નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લાના ભિલાડમાં મહલા ફળિયામાં આવેલ ઇન્ડોકાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીની એફ્લુઅન્ટ ડિસ્પોઝલ પાઇપલાઇનને દમણગંગા નદી પાથરવામાં આવી છે. આ પાઇપલાઇનનો દમણગંગા નદીમાં જ ઇકલારા ગામની હદમાં અંતિમ છેડો છે, જ્યાં દમણના દરિયાની ભરતી આવતી હોય એ વિસ્તાર ટાઇડલ ઝોન તરીકે ડિક્લેર કર્યો છે, એટલે એફ્લુએન્ટ પાઇપલાઇનનો પણ અહીં છેડો આવી ગયો છે, જ્યાં કંપનીનું એફ્લુએન્ટ જમા થતું હોય અને એફ્લુએન્ટ નજીકના ઇકલારા ગામના પશુપાલકોના પશુઓ માટે જીવલેણ નીવડી રહ્યું છે. આ અંગે સ્થાનિક પશુપાલકે જણાવ્યું હતું કે હાલમાં જ્યારે આ કંપનીની પાઇપલાઇન ફાટી ગઈ હતી ત્યારે તેનું ગંદુ પાણી નદીના શુદ્ધ પાણીમાં ભળી ગયું હતું, જે પાણી પીવાથી પશુઓ બીમાર પડ્યા હતા. એ ઉપરાંત પાઇપલાઇનના અંતિમ છેડા આસપાસ જ્યારે જ્યારે કંપનીનું ગંદુ પાણી ગાય ભેંસ પીવે છે ત્યારે તે મૃત્યુ પામે છે. અત્યાર સુધીમાં આવા 10થી 15 જેટલા પશુઓ મોતને ભેટી ચૂક્યા છે. જ્યારે હાલમાં જ આ કંપનીની આ પાઇપલાઇન ફાટી ગઈ હતી ત્યારે મોટી માત્રામાં કંપનીનું એફ્લુએન્ટ દમણગંગા નદીમાં ભળી ગયું હતું, જે અંગે જીપીસીબી એ જાણે માત્ર સેમ્પલ લઈ સંતોષ માન્યો હોય તેમ આગળની કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે ગંભીર ઘટના બાદ પણ છેક ચારેક દિવસે કંપનીએ પાઇપલાઇનનું મરામત કર્યું હતું, તો આ અંગે કંપની સંચાલકો પણ કંપનીમાં 8000 લોકોને રોજગારી આપતી હોવાના બણગા ફૂંકી જાણે પશુઓ અને ગામ લોકો પડતી હાલાકી માટે કંપની જવાબદાર હોય તેમ બેફિકર ભર્યું વલણ દાખવી રહી છે.